એટલે હું કીધું કે વિરોધ સારે વિશ્વ કા ભાગત ઇન બીતકા સબકો પહેચાન હોવે હી પહોંચે કદમો હક. તો વિરોધ છે આખા વિશ્વનો છે, એટલે આ વિતક ચર્ચા એટલે હાલે છે. વિતક ચર્ચાની અંદર બધુંય સમજાવે. કેમ કે વિતક ચર્ચા એટલે શું છે ખબર છે? કે પૂર્ણ બ્રહ્મ પરમાત્માનું આખું આગમન છે. કેમ કે જેમ કે શ્રી કૃષ્ણ પરમાત્મા આવ્યા જગતની અંદર, તો શ્રીમદ ભાગવત રચાણું ને કૃષ્ણ ભગવાનનું માટે. હવે કલ્કી અવતાર જ્યારે થયા તો એનો ગ્રંથ તો હોવો જોઈએ ને, તો એનો ગ્રંથ કયો છે? વિતક. વિતક સાહેબ છે. શું કામે કે કોઈ કાલ સવારે આવીને એમ કહે કે પૂર્ણ બ્રહ્મ કલ્કી અવતાર આવ્યા તો એનો ગ્રંથ ક્યાં? તમે એમ કયો આવ્યા, તો એને વિતક સાહેબ બતાવવું પડશે. શું બતાવવું પડશે? તો એ જે કૃષ્ણ અવતારમાં જે બ્રહ્મલીલા થઈ ને એ જ શ્રી દેવચંદ્રજી મહારાજ અને મહામતી શ્રી પ્રાણનાથ સ્વામી, એ બંનેની અંદર પરમાત્માએ લીલા કરી એટલે બ્રહ્મલીલા થાય. કેવી થાય? તો બ્રહ્મલીલા થાય તો બ્રહ્મનું વિતક હોય. વિતક એટલે કે હું આ સંસારમાં આવ્યો તો દુનિયાને કહેવું પડશે કે તમે આ સમજશો તો જ તમે જાગૃત થાશો, નકર થાય છે ને. કેમ કે બ્રહ્મલીલા થઈ એકસો ને વીસ વર્ષની બ્રહ્મલીલા થઈ, હવે એ તો આવીને જગાવીને વયા ગયા આ જ્ઞાન આપીને. હવે જિમ્મેદારી કોની છે? આપણી છે. હું જાગ્યો તો હું તમને જગાવું, તમે જાગ્યા તો કાલ સવારે તમે બીજાને જગાવો. એવી રીતના સર્વ લોકોને બધાને જાગૃત કરીને આપણે આગળ વધવાનું છે. અને જાગૃતિ શું કામે આપણે કરવા પડે છે કે આપણી બુદ્ધિ બુદ્ધિ છે ને શુદ્ધતા હોવી જોઈએ. કેમ કે આ ધર્મ આપણે અત્યારે છે ને બુદ્ધિ શુદ્ધ ન હોય, આપણે જેમ આવે ને એમ આપણે મન અનુસાર બધા કામ કરતા. પણ આ વાણીની અંદર એવા મસ્ત મસ્ત એટલે આપણા લાયક એવા શબ્દ મૂકેલા છે કે જેનાથી આપણે આપણા બુદ્ધિનો વધારે વિકાસ કરી શકીએ પરમાત્મા પ્રત્યે. કે આનાથી આપણે કહીએ ને કે પરમાત્મા પ્રત્યે મારે કઈ રીતની ભક્તિ કરવી, તો આપણે મનની મોખે આપણે જાતા હોય પરમાત્મા પાસે, ભાઈ હું આજકાલ આ કાર્ય કરી નાખું ભગવાન માટે એટલે મને ભગવાન મળી જાય, આપણે આ કાર્ય કરી નાખું ભગવાન માટે એટલે આપણે ભગવાન મળી જાય. પણ અહીંયા મહામતી પ્રાણનાથ સ્વામી સીધી રીતે અને સરળતાથી સમજાવે છે કે વાસ્તવિક આ રીતે તમે જો પ્રાપ્ત કરશો પરમાત્માને તો જ તમને પરમાત્મા મળશે, નકર મળશે નહીં. તો આપણે જે બીજા કામ કરતા હોય ને એટલે બંધ કરી દઈએ. શું કરી દઈએ? કેમ કે એનાથી પરમાત્મા મળશે નહીં. એટલે આપણી બુદ્ધિ ક્યાં આવી? ઠેકાણે આવી. ઠેકાણે બુદ્ધિ લાવે એટલે વ્યવસ્થિત આપણે કામ મંડી કરવા. તો એવી રીતના આ કુરાણના બધા ગ્રંથો અને જે અન્ય ધર્મ ગ્રંથો છે એ બધા સમજાવવા માટે આપણે આ કુલજમ સ્વરૂપ આપી દીધું કે સર્વ ધર્મનો હવે હું ભેદ ખોલી નાખું છું. એટલા માટે બિનતી એક સુનો મેરે પ્યારે, કહું પિયુજી બાત, આયે પ્રગટે ફેર કર, કરી કૃપા દેખ અપન્યાત. હે મારા પ્યારા સુંદર સાથજી, મારી એક પ્રાર્થના છે. હું સદગુરુ ધણીની વાત કહું છું, તેઓ આપણને પોતાના સમજીને આપણા પર કૃપા કરીને ફરીથી આપણી વચ્ચે પ્રગટ થયા છે. તો દેવચંદ્રજી મહારાજ જ્યારે હતા ને પછી એનું ધામ ગમન થયું. ધામ ગમન થયું એટલે કોના હૃદયમાં ગયા પછી બિરાજમાન થઈ? મહામતી શ્રી પ્રાણનાથ સ્વામીજીના હૃદયમાં ગયા. તો એટલે અહીંયા મહામતી શ્રી પ્રાણનાથ સ્વામી વિનંતી કરે છે. એટલે હું કીધું કે અમારી વચ્ચે હવે તમે ફરીથી પ્રગટ થયા છો. એ કે અમને શું હતું કે તમે અદૃશ્ય થઈ ગયા, પણ એવું નથી, તમને અમે ફરીથી પ્રગટ થયા છો અને અમારા હૃદયમાં આવીને બેસાશો. શ્રી દેવચંદ્રજી હમ કારણે નિધ તુમારી હૃદય ધરે, બચન પાલને આપના સાત સકલ પર દયા કરી. સદગુરુ શ્રી દેવચંદ્રજી આપણે માટે જ આવ્યા છે. તેમણે સુંદર સાથને માટે પોતાના હૃદયમાં પરમધામની અપાર નિધિ ધારણ કરી છે. કીધું ને, શ્રી દેવચંદ્રજી મહારાજ કોના માટે? આપણા માટે જ આવ્યા અને પરમધામની નિધિ એટલે પરમધામનું ધન બધું ભેગું કરીને આપને જ આપ્યું. શું કામે? કે આપણે હતી પરમધામ જઈ શકીએ એટલા માટે. પરમધામમાં જઈને પણ સુંદર સાથની સંભાળ લઈશું. હું કીધું કે હવે પરમધામનો હું તો દેવચંદ્રજી મારે પરમધામ વહી ગયા, પણ એને સંકલ્પ હતો એવો. હું હતો કે મારા સુંદર સાથને એને હું એકલા એકલા મૂકું નહીં, કે એને પરમધામ પહોંચાડીને જ રહું. એટલે હું કહે છે પરમધામમાં જઈને પણ હું સુંદર સાથની સંભાળ લઈશ. એટલે આપણે ધામમાં જઈશું ન્યાય સંભાળ લઈશું. કેવી સંભાળ લઈશું આપણે ખબર છે? કેમ તમે કોઈ જાગતા નહોતા? હું કેટલી વાર તમને બધાને સમજાવતો હતો, એ સંભાળ લઈશે. હું લઈશે આપણે અહીંયા પરમધામમાં જઈને, કેમ કે આપણે પરમધામમાં જાગશું ને એટલે એટલી સ્મૃતિ તો આપણે પરમાત્મા આપશે કે તમે કેટલું અહીંયા આપણે કામ કર્યું છે, હું કર્યું છે, કેવી રીતના આપણે જાગ્યા છે, અહીંયા પરમધામમાં વાતચીત થશે. પછી એ ધામધણી જે આપણે અંદર આવવા દે છે, ત્યાં લગી નહીં આવવા દે. પેલા એ બધી વાતચીત કરવાની છે આપણે પરમાત્મા સાથે. તમે અહીંયા જઈને હું શું કરતા હતા, દેવચંદ્રજી મહારાજ આવ્યા તો એ તમે ક્યાં હતા, એવી રીતના પૂછશે આપણે. મહામતી શ્રી પ્રાણનાથ સ્વામી સમજાવતા હતા તો એ તમે ક્યાં હતા, તો એ આપણે શું જવાબ દઈશું? તો એ આપણે એમ કહીશું અમે આમાં આટો મારતા હતા ક્યાંક બીજે. હે, એટલે અહીંયા એવો શબ્દ કે એટલે શું કહે છે કે દેવચંદ્રજી મહારાજ એટલા માટે કહે છે, એટલે કે હું ફરીથી પ્રગટ થયો છું. શું કામે? કે મારા સાથને હું એકલા તો હું મૂકાઈ જ નહીં, હું એને પરમધામ પહોંચાડે જ. આ પ્રકારનું ધામ ગમન વખતે આપેલું વચન પૂરું કરવા માટે તેઓ મારા હૃદયમાં ફરીથી પ્રગટ થયા છે. તેમણે બધા સુંદર સાથ પર દયા કરી. એટલે એમ સમજવાનું કે દેવચંદ્રજી મહારાજે આપણી ઉપર દયા કરી દીધી છે. જન્મ અંધ જો હમ હતે સો તુમ દેખત કિયે, પીઠ પકડ હમ ના સકે સો ફેર કર પકડ લીએ. આપણે તો જન્મથી જ અંધ અજ્ઞાની હતા. હે સદગુરુ, તમે જ અમને તારતમ જ્ઞાન આપીને દેખતા કર્યા, દ્રષ્ટિ આપી. અમે તો તમારી પાછળ ચાલી શક્યા નહીં, પરંતુ તમે ફરી પાછા આવીને અમારો હાથ પકડી લીધો. શું કીધું કે દેવચંદ્રજી મહારાજ આવ્યા ને, કીધું ને કે અમે તમે તમે તો હાલતા હતા જ, પણ અમે તમારી પાછળ ચાલી શક્યા નહીં, પણ તમે શું કીધું, પરંતુ તમે ફરી પાછા આવીને અમારા હાથ પકડી લીધો. હવે મહામતી શ્રી પ્રાણનાથ સ્વામી આવ્યા. હવે એ તો વયા ગયા, અંતર ધ્યાન થઈ ગયા. હવે ફરીથી કોણ જગાવે છે? તો હું છું, કોઈ અન્ય સુંદર સાથ છે, ઘણા બધા સુંદર સાથ છે. તો એ મહામતી પ્રાણનાથ સ્વામીની આજ્ઞાથી જ જગાવે છે. કેમ કે એના હૃદયમાં કંઈક મહામતી પ્રાણનાથ સ્વામી પ્રગટ કરાવ્યું ને એટલે બધાને જાગૃતિ કરાવે છે. તો હવે હું કહે છે કે તેમનો પાછે આવીને મારો હાથ પકડી લીધો. તો બધાને જગાવે છે ને એટલે એમાં એનો મતલબ એમ જ સમજવો છે પ્રાણના સ્વામી જ જગાવે છે બધાને, આપણો બધાનો હાથ પકડીને. પણ આપણે એમ નહીં સમજવાનું કે ભાવેશભાઈ જગાવે છે, નંદુબેન જગાવે છે, અન્ય સુંદર છે, પ્રાણના સ્વામી જ જગાવે છે બધાને, એક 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 હાથ પકડીને સુંદર સાથને. જબ જો કસુ હમ મેં હોશી મૂલ અંકુર, જો નીંદ ઉડાયે તુમ નીંદ દય, સો ક્યો છોડે પિયા નૂર. જો હજી પણ આપણામાં પરમધામનો થોડો અંકુર સંબંધ હશે તો તમે અમને બ્રહ્મ રૂપી નિંદ્રા દૂર કરીને તારતમ જ્ઞાન રૂપી નિધિ આપી છે તે નૂર પ્રકાશને અમે હવે કેમ છોડીશું? કે કે જો હજી પણ આ આપણામાં પરમધામનો થોડો અંકુર છે, તો થોડો કંઈ આપણે કે પરમધામનો સંબંધ હશે ને તો પરમાત્મા અમને છોડશે નહીં કે. એટલે હું કીધું કે પ્રકાશને અમે હવે કેમ છોડીશું? તો થોડોક અંકુર થયો પરમધામનો, તો આ જ્ઞાન આવ્યું ને તો આપણા હૃદયમાં પ્રકાશ થયો. પ્રકાશ થયો ને કે હવે હું પરમ આપણા પ્રિયતમને હું હવે નહીં છોડું, કે મને જ્ઞાન થઈ ગયું છે, હવે હું એક પલવાઈ મૂકીશ નહીં કે મારા પ્રિયતમને. તો અને આપણે પણ એમ જ કરવાનું છે, થોડો કઈ શબ્દ ક્યાંયથી મળે ને તો એ શબ્દને મૂકવાનો નહીં, આપણા પ્રિયતમના વિરહમાં આપણે ડૂબી જવાનું. એક શબ્દ લઈને ભલે આપણે પાંચ મિનિટ ડૂબી એ શબ્દને, આખો દી કામ કરતા હોય પણ પાંચ મિનિટે એ શબ્દને એવો મનમાં બેસાડવાનો કે સીધું આપણું ધ્યાન પરમધામમાં જ લાગવું જોઈએ. એટલે એમ કહેશે કે કે અમે હવે કેમ છોડીશું, એટલે છોડવાનું જ નથી. પહેલે તો હમ ન પહેચાને સો ચાલત હે મન, ચર્ચા કર કર સમજાયે કહે વિધ વિધ કે બચન. પહેલા તો અમે તમને ઓળખી શક્યા નહીં, એ વાત હજી પણ મનમાં ખટકે છે. પરમધામનું વર્ણન કરતી વખતે તમે અમને અનેક પ્રકારના વચન કહ્યા, એમાંનું એક વચન પણ સમજમાં આવ્યું હોત તો અમે તમને ઓળખી લેત. કીધું ને કે એક પણ જો શબ્દ અમને સમજાઈ ગયો હોત ને તો અમે તમને ઓળખી લેત. તો સમજાય છે શબ્દ પરમધામનો? તો આપણે ઓળખી લીધા ને. હું કીધું કે સમજાડ્યું હોત તો અહીં કે હું ઓળખી લેત, પણ આ કે છે તો મને તમે હું તમને ઓળખી લેત, જવા ન દેત. એસે અનેક બચન કહે હમકો, જીન એક બચને પહેચાને તુમકો, તુમ દય પહેચાન વિધ વિધ કર, પર નિરોધ બેઠા હૃદય પકડ. તમે અમને આવા અનેક વચનો કહ્યા, તેમાંથી એક વચન પણ અમારી સમજમાં આવ્યું હોત તો અમે તેમને પહેચાણી લીધા હોત. તમે તો અમને વિવિધ પ્રકારે પોતાની ઓળખાણ કરાવી, પરંતુ અમારું માયાવી મન એક અવરોધ બનીને બેસી રહ્યું.
કે અનેક રીતે મેં તમને સમજાવ્યા. દેવચંદ્રજી મહારાજ કહે છે, અત્યારે અત્યારે મહામતી શ્રી પ્રાણનાથ સ્વામી વાત કરે છે, પણ એ દેવચંદ્રજી મહારાજે આપને કે અનેક રીતે સમજાવ્યા, પણ એ કે અમારું મન જ અવરોધ હતું ને તે કે અમે ગ્રહણ કરી શક્યા નહીં. જેમ કે આપણે અહીં બેઠા તો હોય, પણ ઘણી વખત આપણે બીજા વિચારમાં હતી સડી જતા હોય સડી જતા હોય ને તો એમ કહે છે કે અમારું મન જ અવરોધ અવરોધ દિશામાં હાલતું હતું, તો એ કે મારાથી ગ્રહણ ન થયું, કે બીજું બધું ગ્રહણ થયું, પણ તમે જે સાચા સાચા વચન પરમધામમાં કહ્યા હતા એ આવ્યા નહીં મારી સમજમાં. તબ હસલર આયુ આનેક કહ્યા, પર તીન સમય હમ કશું ના લૈયા. તબ તારતમ કહે દેખાયા ઘર, હમ તો ભી ના સકી પહેચાન કર. તે વખતે તમે હસીને, ઝઘડીને અને આંખોમાં આંસુ પણ લાવીને અમને સમજાવ્યું, પરંતુ એવા વખતે પણ અમે તમારી વાત માની નહીં. પછી તારતમના વચનો કહીને તમે અમને પરમધામ બતાવ્યું ત્યારે પણ અમે તમને ઓળખી શક્યા નહીં. કીધું ને, હસીને રોઈને ઘણી વખત કહીને હે સુંદર સાથ, તમે ક્યારે જાગશો? બધાને એને જ કહેતા ઘણા સુંદર સાથ કે કેટલું કેટલું આપણે સમજાવીએ છીએ તોય પણ એ કે સમજમાં આવતું નથી. તો એમ જ કે છે અમે હસીને કીધું, ખીજાઈને કીધું, રોતા રોતાય કીધું, પણ છતાં પણ એ કે સુંદર સાથને સમજમાં આવતું નહોતું. પછી શું કે ત્યારે પણ અમે તમને ઓળખી શક્યા નહીં, કે આટલું એટલું તમે અમને કીધું તોય અમે તમને ઓળખી ન શક્યા, કે મારા સ્વયં પ્રાણનાથ અક્ષરાતીત શ્રી કૃષ્ણ આવ્યા, એ સમજ જ ન આવી કે તમે કેટલું બધું અમને કહેતા હતા ને તો પણ. તબ હમસે અદૃશ્ય ભયે, કોઈ કોઈ બચન હૃદય મેં રહે. જો યા સમય ખબર ના લેત તુમ, તો મોજલ દુઃખ અતિ પાવતે હમ. ત્યારે તમે અમારી વચ્ચેથી અદૃશ્ય થઈ ગયા, તેમ છતાં કોઈ કોઈ શબ્દ જ અમારા હૃદયમાં ટક્યા. આ સમયે જો તમે ફરીથી પ્રગટ થઈને અમારી ખબર ન લીધી હોત તો અમે મોહજાળ માયાવી સંસારના દુઃખો ભોગવતા રહી જાત. શું કીધું કે તમે ફરીથી જો પ્રગટ ન થયા હોત ને તો આ સંસારનું દુઃખ એવું છે ને કે અમે ભોગવતા રહી ગયા, અમે સંસારમાંથી બહાર નીકળી જ ન હોત. જેમ કે અહીં મહામતી પ્રાણનાથ સ્વામી સમજાવે છે ને આપણે કે દુઃખમાંથી પાર નીકળવું હોય તો કઈ રીતે નીકળાય. મહામતી પ્રાણનાથ સ્વામી આવ્યા એટલે આપણે ખબર પડી ને, તો એમાં અહીંયા દેવચંદ્રજી મહારાજને વિનંતી કરે છે કે તમે ફરીથી આવ્યો ને એટલે અમે કે ભવસાગરમાંથી અમે પાર નીકળ્યા, નકર તો એ કે આ ભવસાગરમાં આપણે ગોથા ખાતા રહી જઈએ ને પણ બહાર નીકળી શકતા નથી. એટલે તમે દયા કરી અમારી ઉપર, હાથ તમે અમે પકડો. પણ અમે તો કાંઈ ભૂલી જ ગયા હતા એ ગયા કે અમને ખબર જ નહોતી તમે અમને શું જ્ઞાન આપ્યું છે, પણ ફરીથી તોય તમે પાછા આવીને પ્રગટ થયા છો.
યો જાનકે આયે હમ માહે, આયે બેઠે પ્રગટે તુમ જાહે, જો આપન પહેલે વ્રજ મેં હતે, તીન પ્રત્યે પિયાસો પ્રેમ ખેલતે, અનેક ખેલ કિયે આપન, પૂરન મનોરથ જબ કિયે તીન, ગ્યારે બરસલો લીલા કરી, કાલ માયા તિતહી પરહરી. એવું જાણીને જેમ પહેલા આપણે વ્રજમાં શ્રી કૃષ્ણ સાથે દરરોજ પ્રેમની પ્રેમમય લીલાઓ કરતા હતા, તેમ તમે ફરીથી પ્રગટ થઈને અમારા હૃદયમાં વિરાજમાન થયા અને તે પ્રેમમય લીલાઓથી અમારી બધી મનોકામનાઓ પૂર્ણ થઈ. પરબ્રહ્મ શ્રી કૃષ્ણ અગિયાર વર્ષ સુધી વ્રજમાં લીલાઓ કરી અને કાલ માયાના વ્રજ બ્રહ્માંડ વ્રજનો ત્યાં પરિત્યાગ કર્યો. હવે અહીંયા વ્રજના શબ્દ લઈને મહામતી શ્રી પ્રાણનાથ સ્વામી સમજાવે છે કે જેમ વ્રજની અંદર શ્રી કૃષ્ણ પરમાત્માએ જેમ તમે પ્રેમ પ્રગટ કર્યો ને અમારા હૃદયમાં, એવી જ રીતના એ કહે છે દેવચંદ્રજી મહારાજને કે ધણીજી તમે હવે ફરીથી અમારા હૃદયમાં એવી રીતના આવ્યા, જેમ વ્રજમાં આવ્યા હતા ને એવી જ રીતના ફરીથી આવ્યા છો. પછી કહે છે કે જ્યારે જેમ તમે અંતર્ધ્યાન થયા એવી રીતના તમે કે કાલ માયા બ્રહ્માંડનો પરિત્યાગ કર્યો. કેવી રીતના? કે વ્રજની અંદર હતા એટલે કાલ માયા બ્રહ્માંડનો પરિત્યાગ કરી દીધો હતો ને. હું કીધું હતું કે ચાલો હવે યોગ માયા બ્રહ્માંડમાં રાસ રમણ કરવા માટે. તો એવી રીતના કે તમે પરિત્યાગ કર્યો અને પછી અમને તમે ક્યાં લઈ ગયા? યોગ માયા બ્રહ્માંડમાં લઈ ગયા. એટલે કે છે જોગ માયા કર રાસ જો ખેલે, કઈ સુખ સાથ લીએ પિયુ ભેલે, કરી અંતરાય દિન કો યાદ, હમ દુઃખ માંગ્યા પિયુ પે યાદ. પછી યોગ માયાનું બ્રહ્માંડ રચીને તેમાં રાસ લીલાઓ કરી. આ લીલામાં બ્રહ્મ આત્માઓએ શ્રી કૃષ્ણ સાથે અનેક સુખ પ્રાપ્ત કર્યા. પરમધામનો વચનોને યાદ આપવા માટે શ્રી કૃષ્ણજીએ રાસલીલાની વચ્ચે અંતર્ધ્યાન થઈ ગયા, કારણ કે પરમધામમાં આપણે ધામધણી પાસે દુઃખ જ માગ્યું હતું. કીધું ને આપણે શું માગ્યું હતું પરમધામમાં? દુઃખ. એટલા માટે કહે છે કે જ્યારે યોગ માયા બ્રહ્માંડમાં ગયા ને આપણે, એટલે શ્રી કૃષ્ણ પૂર્ણબ્રહ્મ પરમાત્મા અંતર્ધ્યાન થઈ ગયા, આપણે દેખાતા બંધ થઈ ગયા. દેખાતા બંધ થઈ ગયા એટલે આપણે દુઃખ થયું, ક્યાં ગયા મારા પ્રિયતમ, ક્યાં ગયા મારા પ્રિયતમ. એટલે કહે છે કે મેં એટલા માટે અંતર્ધ્યાન થઈ ગયા હતા કે તમે દુઃખ માગ્યું હતું, તો દુઃખ દેખાડવા માટે કે અંતર્ધ્યાન થવું પડે. જેમ કે આપણે એક કોઈ પણ આપણે વચ્ચેથી એક વ્યક્તિ હોય, આપણે એને બહુ પ્રેમ કરતા હોય અને આપણી વચ્ચેથી વયા જાય તો આપણે દુઃખ થાય કે ન થાય? તો એવી જ રીતના શ્રી કૃષ્ણ આપણા માટે પ્રિય છે, તો એ વયા જાય તો આપણે દુઃખ થાય. તો અહીંયા દુઃખની અનુભૂતિ કરાવી. શું કરાય કે દુઃખ કેવું હોય ને તે એટલા માટે કહે છે કે એવી જ રીતના કે અમને અહીંયા દુઃખ થયું દેવચંદ્રજી મહારાજ પ્રત્યે, કે એવી રીતના દુઃખ થયું ને તો અમે તમને દુઃખ થયું એટલા માટે ફરીથી તમે પાછા આવી ગયા અમારા હૃદયમાં.
સોય દેખ કે આયે જો ફેર અબ પ્રગટે હુએ ત્યો, ધની જબ કરે અપન્યાત મન ચાયા સુખ દેવે સાખ્યાત. તો અહીંયા ચોપાઈ સમજો. સોય દેખ કે આયે જો ફેર અબ પ્રગટીએ હુએ એ ત્યો, ધની જબ કરે અપન્યાત મન ચાહ્યા સુખ દેવે સાખ્યાત. અર્થ અંતર ધ્યાન સમયે અમારો વિરહ જોઈને જે રીતે શ્રી કૃષ્ણ ફરીથી પ્રગટ થયા હતા તે રીતે સદગુરુ અદૃશ્ય થઈને મારા હૃદયમાં ફરીથી પ્રગટ થયા છે. ધામધણી જ્યારે પણ પોતાપણું બતાવે છે ત્યારે સાક્ષાત પ્રગટ થઈને મન વાચી સુખ આપ્યા કરે છે. તો એક જ વાર શ્રી કૃષ્ણ પરમાત્માને રીઝવી લ્યો ને એટલે પરમાત્મા એનું પોતાપણું બતાવે. પોતાપણુંનો મતલબ ખબર પડે ને? પડે ને? પોતાપણું એટલે કે મારી પાસે હું છે ને હું તમને બતાવું એમ કે ને, કે એમ રાજજી મહારાજને એકવાર રીઝવી લઈને તો રાજજી મહારાજ આપને બતાવે છે કે મારી પાસે કેટલો પ્રેમ છે ને હું તમને બતાવું છું, તમે જુઓ, તમે નહીં માગો ને તોય હું પરાયણે આપીશ પ્રેમ. ને પોતાપણું બતાવે છે. હું બતાવે છે એટલા માટે
આ તો આપણા આપણી સાહેબી એની સાહેબીની આપણે ખબર નથી.
ખબર નહોતી, એટલે કે પોતાપણું હવે હું બતાવીશ. તીન સમય એટલે અહીંયા કે ને પોતાપણું, એટલે આપણે ચોપાઈ આવે છે, કોટી કોટી બ્રહ્માંડ કે કરતા જપ તપ ધ્યાન લગાવે, ના જાને કોણ પુણ્ય છે જસોમતી ગોદ ખેલાવે. કીધું ને કે જસોમતી માતાએ, જશોદા માતાએ કેવા પુણ્ય કર્યા છે કે એના ખોળે શ્રી કૃષ્ણ રમે છે. એ કે કોણ એ વાત કરે છે? બ્રહ્મા વિષ્ણુ મહેશ વાત કરે છે. એ કે અમે આવી હજારો વર્ષ તપસ્યા, યુગોના યુગો તપસ્યા કરી નાખી, પણ એ કે અમને આવું ન મળ્યું કે તોય. અને જશોદા માતા એ કે હું એવું કરી નાખ્યું કે એના ખોળે કે રમે છે શ્રી કૃષ્ણ, એ કે એમ વાત કરે છે. એટલે આપણે અહીંયા એમ જ છે વાત કે બ્રહ્મા વિષ્ણુ મહેશે હજારો વર્ષ તપસ્યા કરી, તો આપણે બધા એવા શું પુણ્ય કરી નાખ્યા તો આ વાણીએ કાંઈ કર્યા વિનાની અહીંયા સાંભળવા મળે.
હા, ક્યાં મળ્યું?
સમજ? નકર આ વાણી લેવા માટે આપણે કોઈ પણ સાધુ સંત હોય, કોઈ નગ્ન અવસ્થામાં સાધુ સંત થઈ જાય તો એને જઈને આપણે પૂછ્યું હોય કે તમે શું કામ કપડાં કાઢી નાખ્યા છે, તમે કપડાં ભગવાને આવા હારા બનાવ્યા છે, પહેરો ને તમને શું વાંધો, એમ કીધું હોય આપણે, તો આપણે શું જવાબ આપે કે મને સંસારનો મોહ નથી કે ને. પછી તો હવે સંસારનો મોહ કેમ નથી? તો એમ શું કહે કે મારે મારા પરમાત્માને પામવું છે. તો વિચાર કરો, એના કપડાં હાથે ઉતારીને ફેંકી ગયા છે પરમાત્માને પામવા માટે. તો અહીંયા તો આપને કાંઈ ઉતારવાનું નથી કીધું, ઘર બેઠા હાવ નિરાંતથી ખાલી હૃદયમાં વાણીને ધારણ કરી અને પરમધામ ભોગવાનું છે.
કેટલું સરળતા આપી દીધું. એટલે કે છે કે બ્રહ્મા વિષ્ણુ મહેશ કે અમે કરોડો તપસ્યા કરી પણ આવું અમને મળ્યું નહીં. એ કે વર્ષોના વર્ષે ધ્યાન લગાવીને કે વયા ગયા કે અમારા દિવસો, પણ આવી શોભા અમને પણ હજી મળી નહીં. તો આ શોભાને જવા દેવી નહીં. પછી નકર પછી આપણે તપસ્યા કરી કરીને થાકી જઈશું અને જુનાગઢની અંદર આપણે જેમ બધા નગ્ન અવસ્થા માટે મારે એમ મારવા પડશે. કેમ કે પામવા છે ને પરમાત્માને, આ ખેલે નહીં પામી તો પછી ક્યારે પામશું આપણે? હે, એટલા માટે કહે છે કે મેં સરળતાથી બધું મારા સુંદર સાથને આપી દીધું છે કે કોઈ કાંટા કાંઈ વસ્તુ વાગે નહીં કાંકરા, ને સીધી રીતે પરમધામ પહોંચી જાય. તમારી મન મેં ન આવે લવલેશ, પર મેં જાનો મેરી મન કી રેસ. આર ડારો તુમ પર મેરી દે, તુમ કિયે મોસો અધિક સ્નેહ. તમારા મનમાં તો મારા અવગુણોનો લેશ માત્ર પણ પ્રભાવ નથી, પરંતુ મારા મનમાં સૂક્ષ્મ તત્વોને હું જાણું છું. તમે મને અધિક સ્નેહ આપ્યો છે કે તેને માટે હું મારી જાતને તમારા શ્રી ચરણોમાં પૂર્ણે પૂર્ણ સમર્પિત કરું છું. તો આ વાણી જ્યારે આપણા હૃદયમાં ઉતરે ને એટલે આપણે પૂરેપૂરા સમર્પિત થાય શ્રી કૃષ્ણ પરમાત્માને સમર્પિત થાય ને એટલે હું કીધું અહીં કીધું ને હું પોતાપણું બતાવું છું. સમર્પિત ન થાય ને ત્યાં લગીને એનું પોતાપણું ન બતાવે. પણ ઘણી વખત આપણે શ્રી કૃષ્ણ પરમાત્માને આપણે યાદ તો કરતા હોય તો આપણે મનથી, ચિંતનથી, પ્રેમથી એકદમ ભાવમાં ડૂબી જાય ને તો એ આપને ખબર પડે કે એનું પોતાપણું કેવું હોય ને. પણ આમ આપણી વાતોથી ન ખબર પડે પોતાપણું એનું કેવું છે. જ્યારે ડૂબીને તઈ ધ્યાન અવસ્થામાં જ્યારે આપણે જાય ને તો એનું ખબર પડે કે પોતાપણું કેવું છે, એનું કેટલું સુખ આપે છે, કેટલો આનંદ આપે છે આપને, કે એની કોઈ સીમા જ નથી એમ. હવે આપણે અહીં ઘડીક શ્રી રાજ શ્યામાજી એક સાથે બધાય બોલો, શ્રી રાજ શ્યામાજી, શ્રી રાજ શ્યામાજી, શ્રી રાજ શ્યામાજી. કેટલું સરસ લાગે છે, હે? લાગ્યું કે નહીં લાગ્યું? હે? પણ એટલા માટે હું એમ કહું છું કે એક ધારું રટન કરશું ને તો ખબર પડશે, નકર નહીં ખબર પડે. નકર તો આપણે સંસારમાં આવી જાય આવી છે જાય છે ગોથા ખાતા રહી જશું. તો એવી જ રીતના જ્યારે આપણે એકલા એકાંત બેઠા હોય ને તો એ આપણી પાસે સમય હોય, કામકાજ તો આપણે કરતા જ હોય, પણ એવો હતો સમય મળે છે કે અડધી કલાક પંદર મિનિટ હાવ નવરા બેઠા હોય તો એ પરમાત્માને સમય આપી દેવાનો. એ પંદર મિનિટ હે ને પરમાત્માને કહેવાનું હું તમારા કામમાં, પંદર મિનિટ હવે અમારે તમારું કામ કરવાનું છે. તો સતત શ્રી રાજ શ્યામાજી, શ્રી રાજ શ્યામાજી, કાંઈ ન આવડે તો જો બીજું બધું એનાથી વધારે આવડતું હોય આપને તો ત્યાં શું કહેવાનું છે? હે પૂર્ણ બ્રહ્મ પરમાત્મા, હું તમારી અર્ધાંગની છું, હું તમે મારા પતિ છો, હું તમારી પત્ની છું, તો મને તમે આ સંસારમાં હું ભૂલી પડી છું તો તમે મને નહીં જગાવો? તો તમે આવો ને, મને મારો હાથ પકડીને પરમધામ લઈ જાઓ ને. આંખ બંધ કરીને ચિંતન કરવાનું એવી રીતના. એ રીતે ચિંતન કરશો ને એટલે ધીમે ધીમે આપણી આત્મા પરમાત્મા પ્રત્યે ડૂબતી જાય ને એટલે ઓટોમેટિક પરમાત્માના દર્શન થાય ધીમે ધીમે.